jamnagar શહેરના વોર્ડ નંબર 16ની અંદર વિવિધ શેરીમાં આજે માતા શ્રી ખોડલ માની શોભાયાત્રા નીકળી રહી છે. શું હેતુ સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા છે, જાણશું. આપણી સાથે ખોડલ ટ્રસ્ટના કન્વીનર છે મયુરભાઈ, તેમની પાસેથી જાણીએ શું મુખ્ય હેતુ છે ને ક્યાં ક્યાં રથ ફરવાનો છે?
ખોડલધામનો મુખ્ય હેતુ છે કે આરોગ્ય ક્ષેત્રે સેવાનો અમને મોકો મળ્યો છે, ત્યારે અમે ભવ્ય કેન્સર હોસ્પિટલનું નિર્માણ થવા જઈ રહ્યું છે. ત્યારે આજે વોર્ડ નંબર 16ની અંદર અમે 18 સોસાયટીઓની અંદર દરેક સોસાયટીમાં જઈને આ કેન્સર હોસ્પિટલનું નિર્માણ થવા જઈ રહ્યું છે એનો પ્રચાર માધ્યમ કરવાના છે. સાથે સાથે મા ખોડલનું શોભાયાત્રાનું આયોજન છે, તેમાં દરેક દીકરીઓ અને બહેનો મહાઆરતીઓનું પણ આયોજન કરવામાં આવેલું છે.
લોકો તેને આવકારવા માટે શેરીઓ શણગારવામાં આવી છે, મોટી સંખ્યામાં લોકો આવકારી રહ્યા છે અને જે ટ્રસ્ટ દ્વારા કેન્સર હોસ્પિટલ જે બની રહ્યું છે તેના માટે લોકો કઈ રીતે મદદરૂપ થઈ રહ્યા છે?
કેન્સર અમારા સમાજ અને દરેક સમાજ, આ કેમ કે આ સર્વે સમાજ માટે કેન્સર હોસ્પિટલનું નિર્માણ થવા જઈ રહ્યું છે, ત્યાં દરેક સમાજનો અમને બહુ સહયોગ મળેલ છે અને સાથે સાથે બધા લોકો આમાં ખૂબ જ સારો એવો પ્રતિસાદ અમને આપે છે.
આ કેટલા દિવસ ફરવાનો છે ને કેટલા વિસ્તારોમાં જશે?
દરેક વોર્ડની અંદર આ ફરવાનું છે અને અમારા આયોજન મુજબ 2 મહિનાની અંદર દરેક વોર્ડની અંદર અમે શોભાયાત્રા, આ અમારો બીજો વોર્ડ છે, ઓલરેડી પહેલાં 15 વોર્ડ નંબરમાં અમે શોભાયાત્રા આયોજન કર્યું, આ વોર્ડ નંબર 16માં આયોજન આજે છે.
તો jamnagar શહેરના વોર્ડ નંબર 16માં આજે લગભગ 18 જેટલી સોસાયટીમાં જે માતા ખોડલનો જે શોભાયાત્રા છે તે નીકળવાની છે. શ્રી ખોડિયાર ટ્રસ્ટ કાગવડ દ્વારા જે રિસર્ચ અને કેન્સર માટેની જે હોસ્પિટલ બની રહી છે તેના માટે લોકો ખુલ્લા મને જે દાન પણ આપી રહ્યા છે અને આ જે રથ છે તેને આવકારી રહ્યા છે. જયેશ ધોળકિયા સાથે દિવેશ વાયડા, khabar gujarat, jamnagar.